સુરતના એક સામાન્ય ઘરમાં સવારનો સમય હતો. રોજની જેમ 35 વર્ષીય સુમન ઘરના કામકાજમાં વ્યસ્ત હતી. બે બાળકો, પતિ અને સાસુ સસરાના મોટા પરિવારની જવાબદારી તેના નાજુક ખભા પર હતી. વાસણ, કપડાં, રસોઈ, કોઈ પણ કામમાં તે પાછી પડતી નહોતી. પણ આજે કંઈક અલગ હતું. બપોર થતાં જ તેના શરીરમાં અસહ્ય દુખાવો થવા લાગ્યો. શરૂઆતમાં તેને લાગ્યું કે આ રોજિંદા થાકનો જ એક ભાગ હશે. તેણે એક ગ્લાસ પાણી પીધું અને કામ ચાલુ રાખ્યું, પણ દર્દ ઘટવાને બદલે વધતું ગયું. પેટમાં, કમરમાં અને પગમાં તીવ્ર ચૂંક આવવા લાગી. તેણે ધીમે રહીને બાજુમાં કામ કરી રહેલી તેની સાસુને કહ્યું, "બા, આજે બહુ કમર દુખે છે અને પેટમાં પણ કંઈક થાય છે." સાસુએ ધ્યાન આપ્યા વિના કહ્યું, "વધારે કામ કર્યું હશે, આરામ કર થોડીવાર." સુમને કચવાતા મને કામ પૂરું કર્યું. સાંજે પતિ રમેશ ઘરે આવ્યો ત્યારે તે દર્દથી કણસતી હતી. રમેશે પણ ખાસ ધ્યાન ન આપ્યું અને કહ્યું, "શું થયું? નાટક ન કર." સુમનના મનમાં એક ભય પેસી ગયો હતો, પણ કોઈ તેની પીડાને સમજવા તૈયાર નહોતું. રાત થતાં જ દુખાવો એટલો વધી ગયો કે તે પથારીમાંથી ઊભી પણ ન થઈ શકી. તેણે રાત્રે જ રમેશને દવાખાને લઈ જવાનું કહ્યું, પણ રમેશે સવારે જવાની વાત કરી અને સુમન આખી રાત દર્દથી તરફડતી રહી. સવારે સુમનની હાલત વધુ ખરાબ થઈ ગઈ હતી. રમેશ અને તેના સાસુ સસરા તેને નજીકના દવાખાને લઈ ગયા. ડોક્ટરે તપાસ કરતા જ કહ્યું કે સુમનની તબિયત ખૂબ નાજુક છે અને તેને તાત્કાલિક દાખલ કરવી પડશે. આ સાંભળીને રમેશ અને તેના સાસુ સસરા ચોંકી ગયા. દાખલ કરવી પડશે? શું થયું છે તેને? રમેશે પૂછ્યું. ડોક્ટરે કહ્યું કે સુમનને આંતરિક રક્તસ્રાવ થઈ રહ્યો છે અને સમયસર સારવાર નહીં મળે તો જીવનું જોખમ છે.
આ સાંભળીને પણ રમેશે ખચકાતા કહ્યું, પણ આટલો ખર્ચ ક્યાંથી કાઢશું? સુમન આ બધું સાંભળી રહી હતી. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેને લાગતું હતું કે તેનો પરિવાર તેના જીવન કરતાં પણ પૈસાને વધારે મહત્વ આપી રહ્યો છે. આખરે ડોક્ટરના આગ્રહ અને સુમનની કથળતી હાલત જોઈને રમેશ તેને દાખલ કરવા તૈયાર થયો. સુમનને માં રાખવામાં આવી. દિવસો વીતતા ગયા. સુમનની હાલત સુધારવાને બદલે વધુ ગંભીર બનતી ગઈ. રમેશ અને તેના પરિવારજનો સુમનને જોવા પણ ભાગ્યે જ આવતા. તેમના માટે સુમન જાણે બોજ બની ગઈ હતી. હોસ્પિટલના બિલોનો આંકડો વધતો જતો હતો અને પરિવારજનોનો ગુસ્સો પણ. સુમન એકલી પથારીમાં પડી રહી, પોતાના બાળકો, પોતાનો પરિવાર અને પોતાની અસ્તિત્વ માટે લડતી રહી. તેને લાગતું હતું કે તે આટલા વર્ષોથી જે પરિવાર માટે જીવી હતી, તે પરિવાર જ આજે તેને છોડી દેવા તૈયાર છે. કેટલાક દિવસો પછી ડોક્ટરોએ રમેશને બોલાવીને કહ્યું કે સુમનની સ્થિતિ ખૂબ જ નાજુક છે અને તેઓ શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યા છે, પણ હવે તેમના હાથમાં કંઈ નથી. આ સાંભળીને રમેશ સ્તબ્ધ થઈ ગયો, પણ તેના ચહેરા પર દુઃખ કરતાં વધુ ચિંતા દેખાતી હતી. ચિંતા હોસ્પિટલના મોટા બિલની અને સુમન વગરના ભવિષ્યની. બીજા જ દિવસે સવારના પહોરમાં સુમને અંતિમ શ્વાસ લીધા. હોસ્પિટલના બહાને, એકલતામાં, પોતાના પરિવારથી દૂર તેણે આ દુનિયા છોડી દીધી. તેના બાળકો નાના હતા. તેઓ ક્યારે સમજી શક્યા નહીં કે તેમની માતાને શા માટે સમયસર સારવાર ન મળી. સુમનનો મૃતદેહ ઘરે લાવવામાં આવ્યો. આખો પરિવાર રડતો હતો, પણ એ આંસુમાં દુઃખ કરતાં વધારે પસ્તાવો હતો. પસ્તાવો સુમનની પીડાને અવગણવાનો, પસ્તાવો સમયસર સારવાર ન આપવાનો, પસ્તાવો એક જીવને બચાવવાની તક ગુમાવવાનો.
આ ઘટના આપણને સૌને એક મોટો બોધપાઠ શીખવે છે. આપણા સમાજમાં ઘણી સ્ત્રીઓ આવી જ રીતે પીડાતી હોય છે. તેમની તકલીફોને અવગણવામાં આવે છે અને સમયસર સારવાર ન મળવાને કારણે તેઓ અકાળે મૃત્યુ પામે છે. આ સ્ટોરી ફક્ત સુમનની નથી, પણ એવી અસંખ્ય સુમનોની છે જે દરરોજ આવી પરિસ્થિતિનો સામનો કરે છે. આવી કરુણ ઘટનાઓ બીજા કોઈના પરિવારમાં ન બને તે માટે કૃપા કરીને આ સ્ટોરીને તમારા દેશવિદેશમાં રહેતા સંબંધીઓ, મિત્રો અને પરિચિતો સાથે શેર કરો. આ સંદેશને શક્ય તેટલો ફેલાવો, જેથી લોકો સ્ત્રીઓના સ્વાસ્થ્ય પ્રત્યે ગંભીર બને અને સમયસર સારવારનું મહત્વ સમજે. જો તમને આ સ્ટોરીથી કોઈ લાગણી થઈ હોય તો કૃપા કરીને લાઇક કરો અને આવી વધુ વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરો. તમારો એક શેર, એક લાઇક અને એક સબસ્ક્રાઇબ કોઈના જીવન બચાવી શકે છે.